સુરતમાં જાહેરમાં જુગાર રમતા અગિયાર શકુનીઓ ઝડપાયા. સુરત શહેર પી.સી.બી.એ ત્રણસો છત્રીસ લાખની રોકડ તથા મુદ્દામાલ જપ્ત કર્યા. અઠવા સગરામપુરા ચોગાન શેરી ઉસ્માની મંજિલના પાર્કિંગમાં જાહેરમાં જુગારધામ ચાલી રહ્યું હતું.
સુરતના અઠવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર મોટા પાયે જુગારધામ છે તે ધમધમી હોવાનો પીસીબી પોલીસને બાતમી મળી હતી. પીસીબી પોલીસ દ્વારા છે સગરામપુરા વિસ્તારમાં આવેલ ચોગાની શેરી ઉસ્માની મંજી મંજિલના પાર્કિંગમાં અગિયાર જેટલા જુગારીઓને ત્રણ લાખથી ત્રણ લાખ છત્રીસ હજાર જેટલો મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે અને વધુ તપાસ અઠવા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવી છે. પરંતુ પ્રશ્ન એ ઉદ્ભવી રહ્યો છે, જ્યારે પીસીબી પોલીસ દ્વારા મોટા પાયે જુગારધામ ઝડપી પાડતી હોય છે તો અઠવા પોલીસના ડિસ્ટાફના માણસો દ્વારા કેમ ઝડપી ન પાડવામાં આવ્યો, તે એક મોટો પ્રશ્ન લોકોમાં ચર્ચાનો વિષય બની ગયો છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.
Mukesh Gurav, Divyang News, Surat.